અલ્પેશ ઠાકોરના ભાજપમાં જોડાવાના મામલે આંતરિક વિખવાદ ગરમાયો છે. વિખવાદને લઈને અલ્પેશ ઠાકોર સામે પડકાર ઊભો થયો છે. રોયલ ઠાકોર સેનાના પ્રમુખ રમેશ ઠાકોરે જણાવ્યું હતું કે વ્યક્તિગત વિકાસ નહીં પણ સમાજનો વિકાસ થવો જોઈએ. અલ્પેશ ઠાકોરના ભાજપમાં જોડાવાના નિર્ણય મામલે નિવેદન આપતા તેમણે જણાવ્યું હતું કે અલ્પેશ ભાજપમાં જોડાય તે તો તેનો આંતરિક મામલો છે. રમેશ ઠાકોરે ભાજપને વણમાંગી સલાહ આપતા જણાવ્યું હતું કે ભાજપ ઝવેરી બને હીરા પારખે.
અલગ કરવાનું કારણ એક જ કે છેલ્લા 7 વર્ષથી મારી સાથે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ રાત દિવસ સમાજના ઉત્થાન માટે દોડ્યો હોય અને વ્યક્તિહિત થતું હોય, સમાજને અન્યાય થતો હોય, સમાજ સાથે ગદ્દારી થતી હોય, સમાજને છેતરવામાં આવતો હોય અને અમને એવું લાગ્યું કે ભાઈ સમાજ છેતરાયો છે, સમાજને કોઈ ન્યાય નથી મળ્યો, સમાજનો જે ભરોસો હતો એના ઉપર વિશ્વાસઘાત થયો છે. એના માટે અમે ઘણી વખત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ સાથે અમે મિટિંગો કરી, અમે મુદ્દાઓ પણ આપેલા કે આટલા મુદ્દાઓ અમારા સ્વીકારો, અમે 10 મુદ્દાઓ આપેલા, પરંતુ અમારો એક પણ મુદ્દો સ્વીકારવામાં આવ્યો નથી. એના અનુસંધાનમાં અમને એવું લાગી રહ્યું છે કે ભાઈ ખરેખર સમાજને અન્યાય થઈ રહ્યો છે અને વિકાસ થતો હોય તો માત્ર ને માત્ર વ્યક્તિનો વિકાસ થાય એવો અમને લાગી રહ્યું છે. માટે અમે અલગ કરવાના પ્રયત્ન કરીએ સમાજના હિત માટે.